આગેવાન, એ બધી જ વાત છે, હવે આપણે આયોજન કરવું પડશે.
હા, બોલો.
અલે આયોજન નહીં કરું, આ આગેવાન જોડી પૈસા મગાઈ લે ને યાર.
તો કરવું પડે ને આયોજન યાર.
હું તમારે પૈસા આલવા પડશે, મારા જોડે તો 5,000 નહીં.
આ આપણા છોકરાની પેલી હ.
કેટલા લેવા બોલો ખાલી પૈસા તમે?
15 લાખ કીધા. હા, હોવા.
15 લાખ ઉભા રે, હું મારા ડ્રાઈવરને ફોન કરીને મગાવું 30 લાખ રૂપિયા હાલ જ મગાવી.
જી નહીં, 15,000 વાળા. હા
અલે મગાવા દે ને, આ તો
15 તો મગાવવા જેવો ને શું વાંધો?
હા હા, વાંધો નહીં, હેરો મંગળ.
બદલાઈ જાય, કોઈ ખબર ના પડે યાર.
હા, લગાવો ફોન, વાંધો નહીં, બોલશો નહીં કરી. હાલો, ચેટલે અભી હાલ 30 લાખ રૂપિયા લઈને તું આવી જજે ભાઈ, નિકલ. हाँ, 30 लाख की जरूर है, जल्दी आना। हाँ ठीक है, आ जाना। आता है लेके।
હવે જો, હવે હું કહું, હું જો તમારા ડ્રાઈવર ઠેલો લઈને આવે ને પૈસાનો, એટલે અમને લોકેશન મોકલી દીધું, બરાબર?
हाँ
એ લોકેશને હું હવે જઈને એમને પૈસા આલી દઉં અને મારો છોકરો લેતો, બરાબર?
હા,
બરાબર.
પણ આપડે બધા હંગાત જવું તો નહીં
બરાબર બરાબર.
અલે આ ચોરું યાર, તું ચમ હાથ નહીં હમત તો મને હું મને એ ગમે એવું કરશે, મને વાંધો નહીં.
ચાલે.
મને મારા છોકરાની પડી, મારા છોકરા કોઈ ના થયું જુઓ.
અલ્યા પણ એવી રીતે એકલા ના જવાય યાર.
અલે આગેવાન બે તમે બે લે, તમે એમ કહો.
અલે એકલા વાંધો નહીં યાર. અલે
અલે પણ આ કેમ હું એકલો તો એકલો જવા દેવાય મને?
અલે
અલે એકલું જવાય યાર, આગેવાન એવું કરવા આયા તમે અંગાત.
અલે પણ આગેવાન વાત તમારી સાચી. આગેવાન હું એમ નહીં કહેતો તમે મોટા, પણ એમ કહું મારા છોકરાની મને પડી, એમને મને એકલાને કીધું, જો તમે બેન પાડી જાય ને તો હાથ કહો એ રહ્યા.
પણ અમે તારા હંગાત નહીં આવીએ, અમે શેટા અમે ઉભા રહ્યા.
જો હું એક પ્લાન કહું તમને, બરાબર? તમારું કઈ ખબર, હું એમ પૈસા લઈને જાઉં ને તમારે મારા ચેચી આવવાનું અને ચોક હંતી રહેવાનું, બરાબર? હું જો મારા છોકરા લઈને હેડું ને ભાઈ, આપણા હે ને તે હંતી રહેવાનું. એમનો એક મોણા તો ગમે એવો પૈસા લેવા તો આવશે ને ઠેલો, બરાબર?
આવો તો ખરો જ લચમ ના આવે.
હા હા, પૈસા લેવા આવશે ને એટલે આવે ને તરત જ આપણે એને પકડી લેવાનો ને એવું મારવો હોય ને, જો ટોટો ઊંધી ના ભાગી નાખું ને, રમતું નહીં લ્યા.
હોવે હાથમાં આવી જાય તો એના ગાભા કાઢી નાખું.
વાહ, રમતું નહીં લ્યા.
અરે એમ નહીં લે, ઓમ કરે ઓમ.
તું જો.
અલે
અરે આગેવાન ધોતી કુદાડી
તમારા
આગેવાન બગડે લે.
રહ્યો હે.
ડ્રાઈવર કેટલો રહ્યો લે, પૈસા લઈને આપવા.
લે ડ્રાઈવર આવી ગયો. હલો, આવી ગયા પૈસા લઈને તમે?
વાહ વાહ, દરવાજા મય આવો કે
અરે કેટલી વાર હે, હજુ તો ફોન કરે હે.
આ દરવાજા અંદર આવી દો, ગાડી સીધી હાલ જ. હા, આ જાઓ ફટાકથી.
અલે આગેવાન કેટલી વાર?
આવા આવા હાલ જ.
કેટલી વાર આ.
એ આયા આયા.
બોલો
અરે હેડી આવો તમે, ખબર નહીં પડતી ગાડી હું કરવાની.
મેકીને આવ્યો, બાર કન મેકીને આવ્યો.
ચોકન બંધ. અને કેટલા પૈસા લાયા આમાં?
30 લાખ.
અલે જે લાયા હોય ઠેલો લઈ
હા, લાવો લાવો
લાવ લાવ ફટો, લાવ
લે ને યાર.
લાવો લાવો.
લાવ ઉપર.
હા લ્યો, ભરાવજો. આપણે ચેક કરી લ્યો પેલા. હા તો ખરા ને અંદર.
ના ના, કમ્પ્લીટ હા, બંડલ બંડલ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, ફટાફટ બંધ કરો.
હું કહું, મેં તમને પ્લાન કીધો ને એ પ્રમાણે હવે તમે એમ કરો, બરાબર?
હા બોલો. હા
હાલ મારા હંગાત ના આવતા, બરાબર? હું
હા,
અલે પણ આ ડ્રાઈવર ને પાછો નહીં ઘેર મોકલી દેવો.
એને લઈને હા એને મોકલી દે તમે ઘરે.
તું જા, જતો રે ગાડીમાં બેહીને.
ઘરે?
હા કરે.
હા, જવું.
હું કહું, મેં પ્લાન કીધો એ પ્લાન પ્રમાણે આવો તમે, બરાબર? હું અત્યારે જાઉં, મારા છોકરાને લઈ લઉં, પછી તમને વાંધો નહીં. મારો છોકરો ખાલી મારા હાથમાં આવી જાવ જોવે, બરાબર? તમે હાલ યાર ખોટું આવતા નહીં હોય ને,
અબ્બા અમે નહીં આવીએ હાલ.
હા ના આવું, ના હા નહીં આવી.
મારા છોકરાનો સવાલ એટલે કહું.
અલ્યા તારા છોકરો એકલો જ છો, અમારો નહીં.
હાલ હું કહું, હું મારા પ્લાન પ્રમાણે આવજો, બરાબર? હું તમને ફોન કરું પછી.
હાર હાર, હાથવીને જજો પા. હા ફોન કરજે એવું લાગે તો.
હા હા સારું.
હાર.
લોકેશન તો બરોબર હ, પણ હવે શું દેખાતો નહીં. ફોન કરું તો કોણ હશે? હલો,
પેલું
તું એ લોકેશન મોકલ્યું તો એ લોકેશન ઉપર આવી ગયો હું.
તું આવી ગયો એમ?
હોવા,
હા, તો એ જમણી ડાબી બાજુ વળી જા,
ડાબી બાજુ.
ડાબી બાજુ વળી જા. મોટું ઝાડ દેખાય, દેખાય તને?
હોવા હોવા, દેખવાનું.
હા, તો એમાં જંગલમાં આવી જા તું.
સારું,
ફોન ચાલુ રાખ.
હા ફોન ચાલુ રાખું. મારા છોકરાને તો કોઈ નહીં કર્યું ને કાર્યાન.
તારા છોકરાને કોઈ નહીં, તું મેં જગ્યા કીધી જગ્યા પહોંચી જા તું હાલ જ.
ચાર આગળ પોકે હવે ચી બાજુ જવાનું?
અંદર ભાઈ, અંદર આવે દીપલાઈમાં,
હમા
જંગલમાં આય, જંગલમાં.
આ જંગલમાં આવ્યો.
એ ઝાડના થડમાં ઠેલો મેલી દે તું.
કયા ચાંદના ઠરમાં
મોટું શાટર દેખાતું.
આર્યું? અને અમારા કારો તો હા
કારો કારો મારા જોડે તું ચારે ઠેલો મેલી દે પેલા.
ના, પેલા કારો મારો જોવો.
તારા છોકરાની પડી કે પૈસાની?
મને મારા છોકરાને પડી લ્યા.
હા, તો તાર કીધું એ કર. ચારના થડમાં ઠેલો મેલી દે પૈસાનો.
અને હું ચાંદના થરમાં પૈસા મેલું અને તું મારા છોકરા ના લીધો.
તું ચારના થડમાં ઠેલો મેલી બહાર નીકળ, તારો છોકરો તારો હોમો આવશે.
હારું હેડ.
મેલી દીધો.
મેલી દીધો.
હોવા.
તું નીકળી જા.
હવે ચોકા નીકળી જાઉં.
બાઈ નીકળી જા તું.
અને મારો છોકરો?
તારો છોકરો તને મળી જાય, તું બાઈ નીકળ.
લે નીકળી જાઓ બહાર.
નીકળી ગયો. હા તો ઈ પોરે ફોન તને હું કરું પાછો.
અને મારા કાળિયો
તારો કાર્ય તને મળી જાય, તું બોલે નહીં.
તું ચમ આવું કરી લે એમ કહું. લે મને કાપી નાખ્યો લાગે હ પૈસા જવા હા મારે કાળો જવો હ. ફોન ઉપર, ફોન ઉપર. હલો, માં કાળો તો હાલ્યા, પૈસા તારા મેલ દીધા મેં.
તારો કાળો તને મળી જા, તું ઈ થોડો આખો દા.
અલા હિન છોકરા નાખો તો
મારો માણસ આવે તો પૈસા લેવા.
માં કાળો છો. હા
તારો કાળો પેલી બાજુ જા આવે હમો.
હારું હેડ મેલ ફોન. મારા ભાઈઓને ફોન કરવો પડશે. મને મારા છોકરો એ શું હાલતમાં હશે, ફટાફટ કરવા દે. હલો આગેવાન.
હા બોલો.
આવી જાઓ હેડો, હવે તમારો ટાઈમ થઈ ગયો આવવાનો.
અમારો ટાઈમ થઈ ગયો, પણ તમને કશું થયું તો નહીં ને?
ના ના, હજુ રે મારા છોકરાને નહીં હાર્યો. મેં એમને લોકેશન કીધું, એ લોકેશન ઉપર મેં પૈસા મેળ દીધા. હા, પણ હજુ મારા કાર્યો નહીં આવ્યો મારો, કઈ રે દેખાવ નહીં, હજુ પૈસા લેવાય નહીં આવ્યા. તો તમે ફટાફટ જલ્દી આવો.
હા, હું 5 જ મિનિટમાં હાલ જ પોકે. હેડો.
આપણે હે ને તો એક તીરમાં બે નિશાના કરવાના. હા
હા, વાંધો નહીં, હેડો.
આપણે કાર્યો સહી સલામત લેવાનો હ, પૈસા લેવાના હ અને એમને પકડવાના. હા
હા, પકડી લઈએ, આ તો પાડી જ દેવા.
હા, પાડી જ દઈએ. ટોટો ઊંધી ભાગી નાખું આજ તો. આ બધે બે બહુ ધોળાયો. ના ના, બે દા ઊંધી ધોળાયો મને આજ.
સારું હેડો તા, હું હાલ જ પોકે હો.
હા જલ્દી હાલ જ આવો ફટાફટ.
હારું.
મારા કાર્યો શું કરતો હશે? જો હાથમાં આવવાનો તો મારા કાકાની ચોકન જો ટોટો ના ભાગો ને તો રમતું નહીં લ્યા. કુના લાગ્યો લે? કોણ? હા, અત્યારે કે તમે ચપો ને. ઈ આયા આયા આગેવાન ને આયા. તો દેખાતા જ નહીં ને.
ચોકણ હલિયા, ચોકણ હલિયા.
ઉભા રહો, બખાડ ના કર, સુઈ જાય. હજુ નહીં,
અરે પણ હોતાય નહીં ને.
ચોકણ હા બતા હેડ.
ઉભા રહો. હું કહું હજુ એ મળ્યા નહીં. મેં એમને લોકેશન કીધું કે પૈસા મેં દીધા, બરોબર?
હા
તો એ આ પૈસા લેવા આવશે. મારે એમને ફોન કર્યો, હજુ હું ફરી વારનો ફોન કરું એમને, બરોબર?
હા હા કર.
અને હું ફરી વારનો ફોન કરું ને તો આપણે હે ને શું કરવાનું ખબર? તમારે શાંતિ જવાનું હ.
તે જગ્યાએ હંતાવાનું મારા કુવામાં
જો તમે હે ને, તમે આ બાજુ હંતો.
આ બાજુ.
પેલા
અને મારે તે બાજુ હંતાબાનું
તમે હે ને આ વાયકા શાંતિ જો વાય દેખા ના જો.
આવામાં.
હું ઈશારો કરો ને તરત આવી જજો, બરાબર?
હા,
લગાયો મેં ફોન. વાંચે હું ચાલુ બંધ નહીં કર. હલો,
હેલો,
અરે આ કેટલી વાર તારા મારા છોકરા મોકલવામાં?
તારો છોકરો તને સહી સલામત મળી જશે.
તો પછી જલ્દી મોકલ ને એમ કહું, મારા જવું હ.
હા, તો તું ફોન મેલ, તારા છોકરાને મોકલી દો હેડ.
હા જલ્દી મોકલ હેડ. હું તારે તું કીધું એ લોકેશન ઉપર પૈસા મેલ દીધા. હા
કોઈ અંગાત લાવ્યો તો નહીં ને?
ના ના કોઈ નહીં લાવ્યો.
પોલીસ બોલીસ ના?
અરે બાપા કોઈ નહીં લાવ્યો, મારા કાકાની સોગન.
હા, તો તું ચિંતા ના કર, તારો છોકરો તને મળી જા.
હા હાલ જ ફટાફટ.
હાલ જ હાલ જ.
હું કહું તમે હવે હંતી જાઓ,
બોલો. હા
એ આગળ તમે આ બાજુ જતા રહો ને હું આ બાજુ જતો રહું.
એ હાલ જ આપવાની તઈ. હું ઈશારો કરું ને ધ્યાનથી વાપરો. હું ઈશારો કરું તરત દોડજો. હાલ હા જલ્દી હંતી જાઓ.
તરત જ તરત.
જલ્દી કેટલી વાર વાર કેટલી દેખાતા નહીં. કેટલી વાર માર કાર્યો પેલા તો આવતો ગલે એવો.
મારા કાકા જોડે જવું.
એ બંધ કર,
કાકા.
બંધ કર. બોલે ટાઈમ થઈ ગયો, તારો કાકો આવી ગયો કન. યાર પાછો પાછો અડે મારા બોલ્યા કર.
મારા કાકા જોડે.
તું
કાકા.
એ બંધ થઈ જા. હું બંધ કાઢું, બંધ થઈ જા, બંધ. કીધું નહીં, અવાજ ના કરતો મોટા મહી, નકર ગોળી માર દે.
એ કાળિયા, એ એ કાળા,
એ એ બોય, નકર ગોળી માર દે.
કાકા.
એ
કોને કન તું કોને
કાળા,
કાકા.
તને કોઈ કર્યું તો નહીં કાળા?
ઈ તું આજે નકર ગોળી માર દે તારા છોકરાને.
ના.
એ ગોળી ના મારતો લે.
એ માર ગોળી કોને હાટ
હા હા, કશું. હા, ઉભો રહો, ઉભો રહો, કોઈને કશું. ઉભો રહો હું. એ
ટપકાઈ દઉં.
ના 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 ના.
ઈ કોને
હા હા, શેઠો જતો રહું.
લાકડી મેં ફૂઈ.
હા, મેલ દીધી, મેલ દીધી.
આજ નહીં પોલીસ વાળા તારા ચમચા.
કોઈ નહીં આય, કોઈ નહીં આય, હું એકલો જ છું.
ઈ દુપોય કા ગોળી માર દે.
હા, ઉભો રહો, ઉભો રહો,
મેં લાકડી મેલ, લાકડી મેલ.
ઉભો રહો હું.
દાદા
એ એ કમાલ જને તોડા લે. એ કમાલ, લે ચોકા જ્યાં તોડો લે પેલો તોય પેલો જો લે.
દાદા અરે દોન્યા,
લે જલ્દી જાઓ, જલ્દી જાઓ. કરા તરા કરા, તને કોઈ કર્યું જ નહીં ને?
ના, નહીં કર્યું.
તને તો વાગર નહીં ને?
ના.
અરે મને લે, અરે ચોક્કસ નાઈ ગયો લે.
અલે ના લ્યા, અલે નાહી ગયો,
લે હેડ. અરે બહુ આખો નહીં ગયો. લે ચોક્કસ જો લે.
અલે જતો રે લ્યા, અલે જતો રે લ્યા,
અરે તમે શું કરી લે? અરે જલ્દી હેડ, એ કાળા હેડ દોતા.
એટલે કારો તો આવશે, પણ તું ધોને બે હવે.
કાકા, હું
એ
અલે જતો રે લ્યા,
અરે ચોક્કસ જો લે, ચોક્કસ જો લે.
અલે પેલો ચાલ્યા.
એ
અલે આગળ છે ભાઈ જો.
લે એ
ધોળો લે.
કાકા તો આવ્યો હું તો.
જલ્દી ધોર, જલ્દી ધોર, જો જો.